કાંકરેજ તાલુકાના ટોટાણા ગામ ખાતે ગંદકીનું સામ્રાજ્ય. ટોટાણા ગ્રામ્ય પંચાયતમાં વહીવટદારની સતત ગેરહાજરી. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ટોટાણા ગામ એટલે કે પવિત્ર સદારામ બાપાનું ધામ માનવામાં આવે છે અને પવિત્ર ધરતી ગણાય છે, ત્યારે ટોટાણા રોડ રસ્તા ખાતે ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. તલાટી દ્વારા વેરા વસૂલ કરવામાં આવે છે, પરંતુ સફાઈ પૂરતા પ્રમાણમાં કરવામાં આવતી નથી. ટોટાણા ગામના લોકોએ હજી સુધી વહીવટદાર કોણ છે એ પણ ખબર નથી. હજી સુધી વહીવટદારને જોયા પણ નથી. વાત કરવામાં આવે તો ગામના લોકો દ્વારા ફોન કરવામાં આવે તો ફોન પણ રિસીવ કરતા નથી તેવી ગામના લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. તલાટી પણ પોતાના ટાઈમ મરજી મુજબ આવતા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ મીડિયાના અહેવાલથી શું તંત્ર જાગશે ખરા, તે આવનારો સમય જ બતાવશે. અહેવાલ વી કે ડાભાની, S one Gujarati channel, Kankrej, Banaskantha.